દર્શક મિત્રો, નમસ્કાર. છેલ્લા 2-3 દિવસથી આ ખૂબ વરસાદ પડી રહ્યો છે. એમાં મહુવાના જે ગાંધીબાગ જે છે ત્યાં આ પાણીના અત્યારે તમે જોઈ શકો છો કેટલું પાણી જઈ રહ્યું છે. મહુવાની અંદરમાં 12 ઇંચ જેવો વરસાદ ખાબકી ગયો છે અને સમગ્ર ગુજરાતની અંદરમાં પણ ચેતવણી આપવામાં આવી છે. ત્યારે જ્યારે મહુવાની અંદરમાં આટલો વરસાદ પડ્યો છે ત્યારે ગાંધીબાગની અંદરમાં પાણી આજે તમે જુઓ તો રોડ ઉપર જઈ રહ્યા છે અને નદી પણ આજે બે કાંઠે જઈ રહી છે. તો ખરેખર વરસાદ એટલો બધો થયો છે કે જેથી કરીને એક માવઠું થયું છે, કારણ કે અત્યારે કોઈ વરસાદની આવશ્યકતા છે જ નહીં. ત્યાં
રાજુલા શહેરમાં ખૂબ જ ભારે વરસાદ પડવાથી સમગ્ર રાજુલા તેમજ રાજુલા તાલુકો પાણી પાણી થઈ ગયો હતો. ત્યારે રાજુલા શહેરમાં આસ્થાનું પ્રતીક એવા કુંભનાથ દાદાના મંદિરમાં પણ આજે પાણી ઘૂસી ગયાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે રાજુલા અત્ર તત્ર સર્વત્ર પાણી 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 જોવા મળ્યું હતું. રાજુલા શહેરમાં ખૂબ જ ભારે વરસાદ પડવાથી સમગ્ર રાજુલા તેમજ રાજુલા.